હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારના વાગ્યા છે 3:30 અને અમે જઈએ છીએ ભાદરમાં કપડાં ધોવા, એટલે કે કુંગણ ધોવા. અને જો આજે અમારે આવી ગયા છે મહેમાન, એ છે મારા સ્નેહાબેન. તો હું અને મમ્મી અમે જાય છે કે મમ્મી તો ઉપડી ગયા લઈને. સામ ઊભા અમારા સ્નેહાબેન. સ્નેહા બધાને હાય કર દે. હાય. હાલો અમે જાય છીએ ભાદરમાં આવે ગુંગણ ધોવા. હાલો બધા ભાદરમાં નાવા.
તો જો આજ તો અમે અમારા મહેમાન ને નાવા લઈએ. સ્નેહા, હાલ હાલ હાલ, કઈ નહીં થાય, આવતી રે. હા, અહીંયા જરાક જ કાંદું છે, પછી નથી.
આવો તો જ આવી.
લ્યો. બહુ બીવે હો કા. હું તો તારે હજી, અરે ભગવાન, હજી તારે પોલીસ બનવું, પોલીસમાં જાય હે.
अपना गई भादर में हड़फाड़ लेके धोने के लिए। આજે ખાલી એટલું એટલું ઉતરી ગયું પાણી, વધારામાં વધારે હતું પાણી.
ખાડો હે.
એ આમ જો ને આગળ આયેલા જાય થઈ દાદા બીક મમ્મી તો મમ્મી આવે છે. આ તો ઉતરી ગયા ને મમ્મી, ખા પાણી બહુ. બે જ આવ્યા, કોણ આવ્યા? હાલો ધોવા.
ઉભા રહ્યો તો અહીંયા, હાલો તો મને લેવા.
ડૂબકી મારી જશે સ્નેહા, ડૂબકી માર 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 માર, ડૂબકી માર.
કઈ ખાવું આપણે આયા પોતે છેલ્લે એટલે છેલ્લે આપણે કઈ ખાવું ત્યાં જ રહેવાનું.
હાલો તો પેલા આ બધા થાય ને ગુંગર ને તરફાર ને ધોઈ નાખી, પછી નાઈ.
પછી મળીએ પાછા અમારી હિરીમાની પૂછ.
હા, પછી નાવું ને સ્નેહા, મજા આવે કે ઊંડા પાણીમાં જવું કે આઈના એટલામાં જ?
હા. બસ એટલે.
બસ, આમાં તો ડૂબકી નથી લાગતી જો. હજી આમ આગળ જવું.
તો ફાઇનલી અમારા બુંગણ પણ ધોવાઈ ગયા છે અને અમે જો ધોઈને સામે હુકવી દીધા છે બે, અને આ બાજુ છે તરફાળે હુકવી દીધા છે. હાલો હવે જઈએ આપણે નાવા, અને મમ્મી ને સ્નેહા બે જો નાવા વયા ગયા છે. હાલો આપણે પણ જઈએ છીએ નાવા માટે. હાલો કોને કોને ભાદરમાં નાવું? હમણાં તમે એક દિવસ આવ્યા જ નથી, ભાદરમાં જ નથી આવ્યા નાવા. હાલો આજ જઈએ. આજે અમારે મહેમાન આવી ગયા સ્નેહાબેન, હાલો આજ જઈએ નાવા. અમારા સ્નેહાબેન ને મજા આવી ગઈ નાવાની. હાઈસ આ વખતે તો પાણી એટલું ઉતરી ગયું ને હાવ આમ મસે ને એ મજા નથી આવતી બહુ નાવાની. પાણી વધારે હતું ને તો મજા આવતી નાવાની. જો છે અહીંયા ઠેઠ આવી ગયા નાવા, વચ્ચો વચ આવ્યા ફાધર ની અમે. એ બહુ અંદર નહીં હો. હા હા, ઉતરવું નથી આમાં.
નથી ઊંધો.
હા ના ના, હું નહીં ઉતરું.
અરે નથી, અરે નથી બાપા.
તો જો અમારા જય છે ને એને હું અંદર જ જાઉં, ખાડામાં જ જાઉં, ભલે આપણે નથી જવું.
જો એટલે તો જ મજા આવે ને નાવાની.
ના ના, મારે નથી આવું. અમને એટલા એટલામાં મજા આવશે, બહુ ઊંડું ન જાય બાપા, વીમો ન કરાય.
જો હું ખાડામાં જ છું.
ના ના, ભલે ના ખાડામાં પાણીનો વીમો ન કરાય, ભલે.
પારી લાકડું છે મારી પાસે.
હા હા, પગમાં વાગે. તો જો અમારા સ્નેહાબેન ને મજા આવી ગઈ ને સ્નેહાબેન જો તો
અરે બાપરે, અહીંયા એટલે રહ્યો. અચ્છા
જાવ ને જાવ ને, હરખ હતો ને બહુ, જાવ ને જાવ.
અહીંયા રેતી છે હકીકત ધ્રુવ નથી, બે બાજુ નથી, ફેરવી લીધું બધું.
તો જો જઈને આરે હું હવે
પણ નહીં,
માં મને એટલે એટલે પાણી છે અહીંયા રેતી છે, હવે આગળ ન જવાય, હવે અહીંથી ઊંડું જ હોય.
રેતી રેતી હું જોઈ લઉં.
ના ના, પણ મને તો મેકો,
આ તું તો અહીં ઊભી રે,
મને તો મેકો. હા બસ તમે જાઓ,
તું અહીં ઊભી રે બસ. વાત તો છે.
મારા ફોન પડી થાય. બહુ નહીં હો,
હા બસ.
જાઓ નકર. એ મને ખેંચતા બસ બસ, આવતા રે.
ના ના, નથી નથી, એટલો
હાલો
અહીંયા નથી, એટલો જ છે. હું ફેરવી
મમ્મી આને ખીજાવે તો
કોને કીધું?
અમને બસ, અમે એટલા ઊંડા પાણીમાં જાવ.
અરે નથી, અહીંયા જો એટલો થોડો.
એટલું થોડું પાણી સાચી સાચી.
હા મમ્મી ખીજાણા
હવે ઊંડો નથી એમ.
ભલે રે, એટલે એટલે મને થવું.
આમ દાતા આવી
ધ્રુવી અહીંયા
હા મને ના બીક લાગે.
ગયું. પાણી થાય તો ખોટી નો છે, અહીંયા બેહ નહીં તો તું ધ્રુવ બે હેર ખા.
ક્યારે ગયો? તો બેઠો. હાલે
ખોટું બોલો માં. હા માં માતાજી,
અહીંયા ધ્રુવી હાચું કાંઈ એક ઉતર.
આ જોતી.
હા હા, અરે નથી, મને બીક ન હોય.
અમે ભાદરમાં પડી ગયા. હવે હવે જાય, મને આગળ ખેંચો માં.
એટલે કેટલા
હા આગળ ખેંચતા જાય લે,
તો જો અહીંયા તો ઘરે ઘરે પાણી છે, મજા આવી ગઈ ને.
મજા આવી ગયો. આગળ કરતા અહીંયા મજા આવે છે નાવાની,
તો પેલા આવતા નતા, બીક લાગે બીક લાગે.
પણ આ ઊંડું હતું તો બીક.
હાલો આજે પાછળ હાલો હાલો હાલો.
મને સ્નેહાએ પકડી, મને ચોટી ગઈ.
એ તો છોટી ગઈ ધ્રુવી.
ના, બસ બસ બસ.
અરે નહીં થાય, તું અમારા કરતા તો ઊંચી છે આ બધા કરતા.
સાચી વાત છે, હું તો હાવ ઝીંકુડી જ છું બધા કરતા. તો જો અમે તો નાઈએ છીએ, હું સ્નેહા હાલ.
એ ડૂબકી મારો બે, ડૂબકી મારો,
સારું પાણી થઈ ગયા.
મારા હાથ 2 મિનિટ મૂકો.
ડૂબકી મારો. હાલો બે
બસ બસ બસ.
dhruvi, બે ડૂબકી મારો.
હા, હાલો.
પકડજો મને.
હા, બે હાથ કપડીને મારો.
1 2 3. મજા આવી ગઈ ને? હાલો હવે અમે નાઈ લેવી, મળીએ પાછા.
માન માન આવું મસ્ત પાણી.
હા, ખાવાની બધાને ટાટા.
બસ તો આપણે તો નાઈન નીકળી ગયા. ઓલા આવે તો સ્નેહા અને dhruvi બે.
મજા આવી ગઈ. યો લક લક કમર હે દોના દો નંબર હે બાત ફના. હાલો બધા નાવા, મજા આવી ગયા તો નાવાની.
કેટલા કેટલા પાણી?
હા, પાણી એટલે એટલે અમે ખાવા મંદર ગયા હતા, વચ્ચે વચ્ચે ગયા હતા.
મજા આવી ગઈ ને? એટલા પાણીમાં ગઈ કોઈ દી આવો પહેલી વાર.
પહેલી વાર. કલી યો લચક લચક યો કમર હે નંબર હે બાત હલ્લા નાક હલ્લા.
ખાતું.
चुका है, सीखने का मौका है, न करे
भूत मनुष्य होने का आज मैं संगीत साल होता है नाच में जाने का
चांदी का आंखों चुका है, वो का मौका है।
તો સ્નેહા મજા આવી ગઈ કે નાવાની?
હા,
હે
हाय हाय, क्या बात है, हमको तो मजा आ गया।
આમ તો તું ડૂબતી નહોતી,
હું ડૂબી ગઈ હતી પણ પછી આવી ગઈ.
આવી ગઈ પાછી.
હાલ હવે અમારા હુંગાણો તો સુકાઈ ગયા, હવે હકે થઈને હવે જઈએ અમે ઘરે. તો ખાસ સુધી તમે પણ બધા કન્ટિન્યુ મારા બ્લોગમાં રહેજો, મળીએ પાછા. તો અત્યાર સુધી વાતાવરણ મસ્ત હતું. અમે હજુ તો નાઈને આવ્યા અને જો હવે તમે નાઈ ધોઈને કપડા બદલાવી રહ્યા અને આમ જો આ અંધારું, એટલી વારમાં પવન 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 ને આપણે ઉડાડ થઈ એવો છે પવન, વાવાઝોડું આવી ગયા ને એવો હે, હા પવન એવો છે. તો અમે હજી આવ્યા ને કપડા બદલાવી રહ્યા, એટલી જ વાર થઈ એમાં અંધારું આમ હતું એમથી અહીંયા ઠેઠ બોકી ગયું. સારું હવે આમને એને ઊભું રહી જાય તો સારું, વરસાદ નો આવે તો સારું, ખાલી પવન આવીને બધું વિખાઈ જાય તો. બસ સ્નેહા, કેવી મજા આવી ગઈ નાવાની?
મજા આવી, મજા આવી.
હે, મજા આવી ગઈ ને? અમને કેવી મજા આવી નાવાની?
આપણે તો મજા જ આવે.
મજા જ આવે ને, મજા જ કા.
કાલે જાવ કા?
હમ હમ કા
કાલે જાવ નહીં?
બસ લ્યો, પતી ગઈ એક દીમાં. તો હાલો, તમને બધાને અમારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળે પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ બધાને.